રાજપારડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નેત્રંગ રોડ ઉપર આવેલ સારસા ડુંગર પાછળથી ભારતીય બનાવટના વિદેશી દારૂનો કુલ કિંમત રૂપિયા 2,65,400ના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ. જે સૂચના અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમપી વાળા, એલસીબી ભરૂચ નાઓના માર્ગદર્શન હેઠળ ઉપરોક્ત સૂચનાઓ અન્વયે પ્રોહિબિશન જુગારના કેસો શોધી કાઢવા લોકલ ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવેલ. તે દરમિયાન આજરોજ પોલીસ ઇન્સ્પેક્ટર આર.કે. ટરાણી, એલસીબી ભરૂચ નાઓની ટીમ રાજપારડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે રાજપારડી નેત્રંગ રોડ ઉપર આવેલ સારસા ડુંગરના પાછલા ભાગે વિજયભાઈ અંબુભાઈ વસાવાના તથા તેમના માણસ ચંપકભાઈ પ્રતાપભાઈ વસાવા તથા સંજયભાઈ ઉર્ફે જયલો સુરેશભાઈ વસાવા તથા વિજયભાઈ સવીલાલ વસાવા ઇંગ્લિશ દારૂનો જથ્થો લાવી સગે વગે કરવાની તૈયારીમાં છે. જે મળેલ બાતમી આધારે રાજપારડી નેત્રંગ રોડ ઉપર આવેલ સારસા ડુંગરના પાછળના ભાગે પ્રોહિબિશન અંગે સફળ રેડ કરી પ્રતિબંધિત ભારતીય બનાવટનો વિદેશી દારૂની કંપની સીલબંધ બોટલો નંગ 946, કિંમત રૂપિયા 2,64,900ના મુદ્દામાલ સાથે આરોપી ચંપકભાઈ પ્રતાપભાઈ વસાવા, ઉંમર 43, રહે નવા માલજીપુરા ડુંગરવાડુ, તાલુકો ઝઘડિયા, જિલ્લો ભરૂચ નાઓને ઝડપી પાડી અન્ય ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરી પ્રોહિબિશન એક્ટ તથા ભારતીય ન્યાય સંહિતા 2023ની સંલગ્ન કલમો મુજબ રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે.